પ્રધાન શ્રી મોદીજીનું આ મોડેલ એ ઝડપી વિકાસ, પારદર્શિતા અને ભ્રષ્ટાચાર મુક્ત શાસનની અંદર એ ફરી અગ્રેસર રહેશે. મિત્રો, બિહારની ચૂંટણીની અંદર લો એન્ડ ઓર્ડર અને એ સૌથી મોટો મુદ્દો રહ્યો છે. આ વખતે બિહારની ચૂંટણીમાં મહિલા મતદારોએ એ મહત્વની ભૂમિકા ભજવી છે. લાડલી બહેનો, સુરક્ષા, ગેસ સબસિડી, ઉદ્યોગો, મહિલા રોજગાર જેવા મુખ્ય મુદ્દાઓ પર ભારત બિહારના યુવાનોએ દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદીજીની આ વિકાસની રાજનીતિ જાણે લુભાઈ રહી હોય, જે સ્ટાર્ટઅપ યુવાનો માટેની યોજનાઓ છે, જાણે તરવરતા યુવાનોને જે રોજગારીની તકો મળી રહી છે, એ બધું જ વસ્તુ જાણે લોભાઈ રહી હોય. અને NDAના મોડલને બિહારે પાછલા 5થી 8 વર્ષમાં રસ્તા, શિક્ષણ, સ્વાસ્થ્ય આ દરેક દિશામાં એ અગ્રસર રહ્યું છે. ત્યારે ગરીબ પછાત કહેવાતા રાજ્યની અંદર દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે એ જાણે ઝોળી ખુલ્લી મૂકી અને બિહારની જનતાને બંને હાથે પેટ ભરી અને વિકાસની રાહમાં આગળ લઈ, ત્યારે ગુંડારાજ ખતમ કરવાનું આ સૌથી મોટું યશ જશે તો દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબને, આ NDAની સરકારને અને ત્યાંના સ્થાનિક નાગરિકો પણ ઈચ્છતા હતા કે આ ગુંડારાજ ખતમ થાય. એક જ પરિવારનો દબદબો, એક જ પરિવાર માત્ર ને માત્ર કેટલીય રેલીઓ કરી, તમામ દેશના અન્ય વિપક્ષના પક્ષો એ એક થઈ અને માત્ર ને માત્ર એક વ્યક્તિ સામે, દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબ સામે એક વ્યક્તિ સામે વિરોધ. અને ત્યારે આ અન્ય પક્ષોએ બાજુએ મૂકી અને દેશની 140 કરોડ જનતા એ દેશના યશસ્વી પ્રધાનમંત્રીની પડખે એક પડછાયાની જેમ ઊભી રહી છે. એ આજના રિઝલ્ટથી તાદર્શ ઉદાહરણ છે કે આજે માત્ર ભાજપનો 95% કરતા પણ વધારે વોટ શેર એ આજે આજના રિઝલ્ટમાં દેખાય છે. NDA 200+ અને કોંગ્રેસ મિત્રો જોવા જઈએ તો 1, 2, 3, 4માં તો ક્યાંક અટકી જશે. સાંજ પડતા પડતા બધું જ કદાચ ક્લિયર થઈ જશે ત્યારે આપણને ખબર પડશે.